પછી બેડા પીપરી ભજનમાં ગયા ને ત્યાંથી પરશુરામભાઈને કીધું હાલો ને ભાઈ આપણે બાંદ્રા વયા જઈએ. એના ઘરના થોડોક વાંધો બહુ લીધો હતો, પણ છતાંય ડાક્ટર કાંઈ મકામ હતા. પછી અમે ફરવા કેશોદ વયા ગયા ગોંડલ. ગોંડલ લાભ બાપાને મળ્યા, બે હાલો મારા ભેગા બાંદ્રા આવ્યા બાપા. તેથી પછી ત્યાં રાત રોકાણ અને બાપા નામ સામાન દીધું. અને બાપા ઘડી કમીને પછી બોલ્યા કે લાભભાઈ, હા મુંબઈનો કાગળ આવ્યો છે એટલે વાંચી દો ને. કે લાવો બાપા વાંચી દો. એ ઉગા બાપા છે ને બહુ ભણેલ નહોતો, લખતા જો કાનામાં તારે ભૂલી જાય એમને, બહુ ભણેલ અભ્યાસ નહોતો. મારી ગોળે હું નહોતો પીડ્યો. એટલે બાપા એ કાગળ વાંચી દીધો. ઘડી કમીને પાસે હરી એકવાર વાંચી તો બરોબર સમજાણું નહીં, વળી વાંચી દીધું. વળી પાછા પાછા આવ્યા, એ લાભભાઈ હજી એકવાર વાંચી દીધો. ભલા બાપા કે હું બાપા મને તમે વાંચવા કર્યા કર્યો, એ બધા સાદા ગ્રામ જાય મુંબઈવાળા અને સવારે આવવાના છે, સાદા ગામ જવાનું છે મોટર લઈ, અને એને બધા મુંબઈવાળાને હું ભજનની હોય એ જોવા આટલું ત્યાં થાય ગુડાય અને સવારે આવી છે. ભાઈ ભાઈ એમ નથી, એ ગાડી અહીંયા આવે છે. બાપા આ ખોટું લખે, સવારે સવારે તો કોઈને આવશે એ સવારે આવશે, આવડે તો અહીંયા આવે, સીધા અહીં આવે. હું હવે સીધા આવે તમે પણ અહીં ઓલી જે ત્રણ વાર જમીન લીધી હતી ને એને આશ્રમ થઈ ગયું હતું, ઇલેક્ટ્રિક ફીટ નહોતી થઈ. ભલા તું એમ કે નહીં ઓલો પેટ્રોલ પંપ જગવી આવે છે, તો બત્તી નહીં પેટ્રોલ પંપને એ જગવી ગાડી આવે છે.
હા.
અરે બાપા એને ગાડીને હું લેવા દેવા, પણ પછી આજ્ઞા તો પાળવી પડે. લાવો જગવી રહેલું બીજું જગવી ટીંગાડી દીધી. બધા મને હોવા હું બાપા બે જાગી. હા ગાડીનું વિસલ આવ્યું. ભલા હા બાપા પૂછતો ઓલી ગાડી આવી લાગે છે, ચલો ખોલ. ત્યાં ભલા ભાઈ નીકળ્યા, ત્યાંથી સડક દેખાય, ત્યાંથી ભાઈ ને એટલે હવે મકાન થઈ ગયા છે, એ મકાન નહોતું. બાપા એ તો કેરિયર છે, એ તો ગયું છે તે સીધું, એ તો એની વાહ ગાડી આવી આવે છે, આવી ગાડી આવી દે એ બાળતા બધું.
આવા મહાપુરુષોને ગામે ઓળખ્યા નથી હો. તમે બાંદ્રા જતા હોય ને ચાર પાંચ જણા, વચમાં કોઈ અટકી ગયો ને બાપાને ખબર પડી જાય. ભાઈ તમારે ભાઈ એક જણો આવ્યો, કેમ પાછો વળી ગયો? મારો ભક્તિ મારે દાંડા કરો, બાપાને બધી ખબર પડે. માણસ ઓળખી ન હોય, ઓળખે. ગુંગળાવાળા બાપા છે ને, એ ઘોંઘડાથી દંડવત કરતા કરતા બાંદ્રા આવતા હતા. નથી આમ દંડવત કરતા કરતા આવે એટલે બાપા કે બોલો કે હરિયો આવે છે કે દંડવત કરતો, તમે આમાં જાઓ, એને કહેજો માનતા ભૂગી ગઈ તારે બીજા ગાડીમાં. મારા આવો આવો નિયમ લેવાતું છે. જા તારે માનતા ભૂગી ગઈ. એ બાપાને તરત ખબર પડી ગઈ. એના એને કોઈનો એને ગામના તો ઓળખી ગયા નહીં. ગાયના નિંદા કરે મારા કે ત્યાં મોટા મોટા શેઠિયા આવે, મારા રૂપિયા ધરે, આની પાસે હારા કઈ મેલી વિધા એવો છે. હા, એમાં મેલી વિધા છે. ગામ તો એમ જ માનતું. આપણા છોકરી કે આપણું કોઈ ન કરે, એનું બધું કરે. આને મેલી બધા છે એટલે મહાપુરુષ ન ઓળખી શકે. આ તો અમારો કઈ વળી પૂર્વની કમાઈ છે તો રહેતા રહેતા ભેટો થયો. મારે તો સારે વર્ષ થઈ ગયા હતા. મેં તો 5 ગુરુ કર્યા, એક નથી 5 ગુરુ છે મારે. રામદેવપીરના પાઠમાં મારે ગુરુ, શક્તિના પાઠમાં મારે ગુરુ, એક કાન ગુરુ અહીં ગામમાં રહેતા હતા, મારા ગુરુ હતા. એક વ્રજવાસીને મેં ગુરુ કર્યા, એને માટે વ્રજમાં ગયો હતો એને દર્શન કરવા. પછી આ ઉગારામ બાપાને મળ્યો. એ બધા કાન ફૂકે કાન ફૂકે ગુરુ, કોઈની પાસે સત્યની વાતો નથી, સૌના પંથની વાતો કરે. રામદેવપીરના પંથ વાળા રામદેવપીને વખાણ કરે, એથી મોટું કોઈ છે નહીં. શક્તિના પાટવાળો શક્તિની વાતો કર્યા કરે. આપણું નોખું છે. પછી આપણે પૂછી કે ભગવાન કેટલા? કે ભગવાન એક જ બોલ, તમે તો નોખા નોખા માનો.
અમારા પંથમાં આવો તમે, અમારા ભગવાનને. પણ ભગવાન કેટલા છે? ભગવાન તો એક જ છે, બે નથી. તમે ભાગલા પાડો તો એને તમારે માળા નોખી, ચીલું નોખું, પુસ્તકે નોખું. વૈષ્ણવ વૈષ્ણવના વખાણ કરે, સ્વામિનારાયણ સ્વામિનારાયણના વખાણ કરે, એ જ ભગવાન, બીજા નહીં. અને હવે નોખી હવે તાણી રાખતા હોય એને જ માને, ભગવાને ન માને. આવા પંથો, આવા ધર્મવાદ વાદવાળા ખૂબ કરે છે. પણ ઉગારામ બાપા તો કે બાપા ગમે પંથ હોય, બધે પંથની પ્રણાલિકા છે અને એટલે કરે. આપણે શું કરવાનું એ જોવાનું, કોઈની નિંદા નહીં કરવાની. મને તો ઓટોમેટિક યાદ આવી ગયું નથી, આમાં તારું સરનામું ને. હા, સુરેશને એમાં ડીબીમાં નોકરી કરે છે, રાજુભાઈ ત્યાં ભેગો થતો, પણ મેં કીધું રાજુભાઈ ત્યાં જાય છે અને પૂછ્યું તો એટલે મેં તને ફોન કર્યો. ત્યાંથી તારું સરનામું લખ્યું હતું લે.
એ પછી પાછો બાપા હું અહીંયા આવ્યો તો ને.
હા, તું આવ્યો હતો ને ભેગો?
હા, ઘણી વખત આવ્યો. છોકરી અહીં ભણતી હતી, અહીંયા નીકળતો ત્યારે આવતો હતો.
હા, હું ભૂલી જાઉં બધું.
છોકરી મારી અહીં ભણતી હતી ને, ચાપડા ચાપડા છોકરી ભણતી હતી ત્યારે હું નીકળતો ત્યારે આવતો હતો.
હા હા, એમ. હા, મને એને દાદા યાદ નથી રહેતું, ભૂલી જાઉં. પણ આ સરનામામાં તારું લખ્યું હતું ને એટલે બધું રહી ગયું, યાદ રહ્યું.